Dang જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. વઘઈ તાલુકાના ઝાવડા અને ભેંસકાત્રી વિસ્તારમાં સવારથી મુશળધાર વરસાદને કારણે નદી નાળા છલકાયા. લોકમાતા પૂર્ણા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેના કારણે ઝાવડા અને ડુંગરડા વિસ્તારમાં માર્ગો પર પાણી ફરી વળતા જનજીવન પર અસર પડી છે. Dang જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ઝાવડા, ભેંસકાત્રી વિસ્તારમાં મુશળધાર વરસાદ વરસી રહ્યું છે, જેના કારણે અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યા હોય તેવી પરિસ્થિતિ. Dang જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. વઘઈ તાલુકાના ઝાવડા અને ભેંસકાત્રી વિસ્તારમાં સવારથી મુશળધાર વરસાદને કારણે નદી નાળા છલકાયા. લોકમાતા પૂર્ણા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેના કારણે ઝાવડ અને ડુંગરડા વિસ્તારમાં માર્ગો પર પાણી ફરી વળતા જનજીવન પર તેની અસર જોવા મળી રહી છે. Dang જિલ્લામાં મેઘરાજાની મહેર યથાવત જોવા મળી રહી છે. વઘઈ તાલુકાના ગામોમાં ભારે વરસાદ વરસ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પાંડુ ફોનલાઈન પર જોડાયા છે. પાંડુ, ડાંગમાં કેવી પરિસ્થિતિ છે?
જી, Dang જિલ્લાના વઘઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આજ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પૂર્ણા નદીના કેચમેન્ટ વિસ્તારના કેટલાક કોઝવે પર પૂરના પાણી ફરી વળ્યા છે, જેના કારણે અનેક ગામો જિલ્લા મથકેથી સંપર્ક વિહોણા બન્યા છે. હાલ નદી નદી બંને કાંઠે વહી રહી છે, જ્યારે ખાતળ, માછલી અને દીવડાવનને જોડતો કોઝવે પર પૂર્ણાના પૂર ફરી વળ્યા છે અને જેના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ જવા પામ્યો છે. જિલ્લા વહીવટી તંત્રએ નીચાણવાળા વિસ્તારમાં તંત્રને એલર્ટ કરી દેવાયું છે, જ્યારે યાતાયાત હજુ પણ પ્રભાવિત થઈ છે. જી.
આભાર માહિતી આપવા માટે.